જૈન સોશિયલ ગ્રુપ ભરૂચ દ્વારા તારીખ 14 સપ્ટેમ્બર રવિવારના રોજ આત્મીય હોલ ખાતે આગમ દર્શન સહ તપોવંદના અને વિદ્યારત્નો બહુમાન સમારોહનું આયોજન પ્રમુખ શ્રી યોગેશભાઈ શાહના નેતૃત્વમાં થયું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચના ચારેય ફિરકાના તપસ્વી રત્નો અને વિદ્યારત્નોના હસ્તે જૈન ધર્મના પવિત્ર એવા 45 ગામની જીનવાણી પૂજા થઈ. ત્યારબાદ તપસ્વીનું બહુમાન અને વિદ્યારત્નોને ગૌરવ આપવામાં આવ્યું. સમગ્ર યોજના પ્રોજેક્ટ ચેરમેન પારુલબેન શાહ અને અંકિત શાહ, પરેશ દલાલ તથા યતીન જૈનના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયું. વિશેષ રૂપે નવરાત્રિના પૂર્વે ગરબા અને હરીફાઈનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગરબામાં યુવાનોથી લઈ સિનિયર સિટીઝન સુધીના સભ્યોએ નરેશભાઈ તેમજ ટીમ સાથે રાસ ગરબાનો આનંદ માણ્યો. અંતે કાર્યક્રમનું સમાપન સ્વાદિષ્ટ સહભોજન સાથે થયું, જેમાં બાસુંદી, પૂરી, કેળાવડા અને છાસનું સર્વે સભ્યોએ આનંદ માણ્યો.